બાપો બાપો.
તો કેમ છો મિત્રો? ઘણા દી આપણે બધા ભેગા થયા કા? લગભગ બે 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 મહિના થઈ ગયા કા છોકરો? પણ ભેગા થયા એ ભારે કહેવાય, કારણ કે અત્યારે ભેગા થવાનો જમાનો નથી. અડી જાય ખોબા ઉપડી જાય. પણ જો કે હવે બધું કમ્પ્લીટ થઈ ગયું, માતાજીની દયા થઈ ગઈ ને કોરોના કાકા એના ઘેરે વી ગયા. પણ જે થયું એ થવાનું તો થઈ ગયું, બીજું શું? પણ આપણે ભેગા ઘણા થયા છીએ આમાં, જો એ વિચાર કર્યા જેવો કા. તમને તેમ થતું કે કવિરાજને હુમલો આવી ગયો, પણ ના, હુમલો નથી આવ્યો. કારણ કે હુમલો આવ્યો તો હું હોત નહીં, અને હું હોત તો મને હુમલો ન આવે, અને હતો જ એટલે જ મને હુમલો નથી આવ્યો. પણ કારણ કે આમાં એવું હતું કે હુમલો તો હુમલો કહેવાય, આવી હોત ને જાય, પણ મને નહોતો આવ્યો. કારણ કે આવશે તે જોઈ જાય છે, કારણ કે છોકરા મારા ઘરે લાડવા ખાતા હોય તેથી હુમલો આવ્યો હોય છે, એટલે મું કંઈક થયું હોય છે આમાં. પણ આપણે ઘણા દીએ ભેગા થયા છીએ તો મને પણ આનંદ છે. અને તમારા મિત્રો સપોર્ટથી આજે હું ટાયર ટ્યુબમાં આવી ગયો છું, નહીં ટાયર ટ્યુબમાં નહીં, યુટ્યુબમાં આવી ગયો છું. તો પાછો મારી ચેનલમાં હું બાટી બોલાવવા ચાલુ કરું છું. અને મને તે જ વિચાર આવે, આપણે બાપના ઘણા દીએ ભેગા થયા કા ભેગા થયા છીએ, એટલે એમ તમે ન સમજતા કે કવિરાજ ગુજરી ગયા છે, પણ નહીં, આપણે યુટ્યુબમાં પાછા આવી ગયા છીએ, બરોબર. તો મસ્તીનું એક પાછું સોંગ લઈને આવ્યો છું હું, જેના શબ્દો છે બેવફા લુખી, જો કે એવું જ કંઈક લાગે છે. તો આજે તમારા સામે હું બે શબ્દ એવા ગાવાનો છું. તો રોજના જેમ તમને ખબર જ છે કે ચાલુ કરવું પહેલાં કહું છું, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જૂના હોય તો આખો જોવો, નવા હોય આખો જોવો, પણ બે લાઈકો કરતા જજો. છોકરા બાકરા હોય તો એ લાઈકો કરતા જજો, જો છોકરાઓને લખતા આવડતું હોય તો કોમેન્ટ કરતા જજો, ગઈઢીએ બઈઢીને લખતા આવડતું હોય તો એ કોમેન્ટ કરતા જજો. ના તો કોઈને પડાય નહીં, કારણ કે ટાયર ટ્યુબમાં બાપાનું તો હે નહીં, બરોબર ને? તો જેમ બને એમ આ વિડીયોને સપોર્ટ કરો, કારણ કે આવા નવા હું વિડીયો લેતો આવીશ. કારણ કે હમણાંથી નવરો નહોતો, એનું કારણ કે મેં હમણાં અંબાણીની કંપનીમાં ભાગ રાખ્યો હતો, એટલે હવે ભાગ રાખ્યો હતો એટલે તમને ખબર છે કામ કેવડું હોય, એટલે બિઝનેસ એવડો મોટો મારે એકલા ઉપર હતું, એટલે અંબાણી ગયો હતો એના ઘેરે, એમના કારણ કે એમના શું કહેવાય હુરાપુરા બિહારતા હતા ત્યાં ગયો હતો, એટલે એ નવરો નહોતો, એટલે હું થોડાક દી હતો, એટલે મારે નવરાશ હતી નહીં, એટલે હું તમ તારે તમને ખબર છે કે આપણે માણા રેડી, એટલે આપણે ના પાડી ન હોય કે મોઢાના રહ્યા મોરા, એટલે એ કે તમ તાર જે માતા જે હોય તે આપણે શું બીજું. મેં કીધું વાંધો ને હાલો, હું બેઠો, તમ તાર તમારું ઉપાધિ ન કરતા ને તમારા ગઈઢિયાને જે કરવાનું એ કરી નાખો, બરોબર. હુરાપુરા બિહારવાની એવું કંઈક હશે જે હોય તે આપણે શું, પણ હવે આ તો આપણે ફરજ બને, માણાના અવતાર છે એટલે એને થોડુંક શું કહેવાય ઓલું સપોર્ટ દેવો જોઈએ ને.
એટલે નવરો નહોતો. પણ હવે આપણે શું કહેવાય, ભાગ છૂટો કરી નાખ્યો છે એના એરિયા આપણે એના રીતે હું મારી રીતે ભાઈ આપણને પોવાતું નથી ભાઈ, પગારમાં સેટિંગ ન આવ્યું ભાઈ. હવે એ હવે મહિનાના 50 લાખ રૂપિયા કે આપણે તમને ખબર છે ને 100 લાખ રૂપિયા તો અહીંયા પીડ્યા પીડ્યા જડી જાય, એટલે આપણે ન રહીએ, એટલે પગારમાં સેટિંગ ન આવ્યું ટૂંકમાં. હજે તે હોય ત્યાં હાલો હું તમને આ સોંગ સંભળાવી દઉં છું ને, તો રોજના જેમ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક કરતા જજો ને કોમેન્ટ કરતા જજો ને અને કેવું લાગ્યું એ તો જરૂર કહેજો પાછા. અને કોઈ પણને જો નવેઢિયા કલાકારની જરૂર હોય તો પાછા કહેજો, હું કલાકાર જ છું બરોબર. હમણાં જો ગયું એટલે તમને આવી જાય છે મનમાં, નવેઢિયો છો એ 2021નો નવો કલાકાર છું, તો ઝાઝો બખારો નથી કરવાનો, ચાલુ કરું. રોજના જેમ પાછો આજ ભૂલી ગયો શું હતું, હા પાછું રેડી. હાલો. હે એક હતી, જોયું અહીંયા જ મારો વાંધો પડે, કારણ કે હું શું કરવાનો એ મને જ નક્કી ન હોય. આ ચાલુ કરું પછી જ મને મનમાં આવે કે હું કરવાનું શું છે ને જે હોય તે. હાલો ને આપણે હવે થોડુંક વિચારવું જોઈએ. પણ મારે વાંધો એ પડે, અમારા ગઈઢિયા અમને કહીને ગયા હતા કે તમે છોકરો ચાલુ કરશો ને તેથી તમારું હાલશે જ નહીં, છેલ્લે છેલ્લે જ હાલશે, એટલે હું છેલ્લે છેલ્લે જ ચાલુ કરી. હે કોઈ પૂછો ના દિલ ના રે હાલ. આહા જો તો ગમ કેટલો મારા ભર્યો ભારે બાપના. હે કોઈ પૂછો ના દિલ ના રે હાલ, હે કોઈ પૂછો ના દિલ ના રે હાલ, એક હતી લુખી જે મારું મારી ગઈ બૂચ, એક હતી લુખી જે મારું મારી ગઈ બૂચ, કહેતી તી એ તો ભરી દઉં તારો હું હપતો, કહેતી તી એ તો તને ભરી દઉં હપતો, એમ કરીને મારા હતા લઈ ગઈ, 2000 હતા ઈ તો મારા લઈ ગઈ, એક હતી લુખી જે મારું મારી ગઈ બૂચ, એક હતી લુખી જે મારું મારી ગઈ બૂચ. જોયો સાહેબ, આ કરુણ શબ્દ તમે સાંભળ્યા? આ મારી હારે થઈ ગયેલું બન્યું છે. આ એક લુખેશ હતી, મને કે હપ્તો ભર દો ને હપ્તાને બદલે હતા ઈ લઈને જઈ. શું કે હપ્તો ભરાણો નહીં, મોબાઈલ આપણો હપ્તો હતો એ તો આપણો જોક માતાજીને દયા થઈ છે, હપ્તો એક મેં ગમે એમ કરીને આગુ પાછું કરીને ભરી દીધો. પણ આવી લુખ્યુંથી સાવધાન, કારણ કે પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. જો કે એવું ન કરે ધંધીના, પણ હશે જે હોય તે. આવું મારા કરુણ શબ્દોને સાંભળીને તમને રોવું આવ્યું છે એવું લાગે છે, પણ રોતા નહીં, કારણ કે ભૂંડીના લાખ છો, રોવાના સો ગયા ગયા છો, છોકરા ઉઠીને રોવે મહાણિયા. જે હોય તે ભાઈ, આવું કંઈક હતું. અને સેવું કહું છું કે હવે હું પાછો મારી યુટ્યુબ ચેનલ એટલે કે desi boy sanjay gadhaviમાં આવી ગયો છું, તો જલ્દીથી જલ્દી મને સપોર્ટ કરો, કારણ કે હમણાંથી બંધ હતું એટલે થોડુંક વામું લાગી ગયું છે. ભલે હાલો, જય માતાજી.